ભુજ શહેરમાં રસ્તાઓની નબળી ગુણવત્તા અને નિયમિત સફાઈ ન થતી હોવાની ફરિયાદ સાથે નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા કાસમ સમાએ રજૂઆત કરી છે. આજે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસરને સંબોધીને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, નગરપાલિકામાં જે રસ્તાઓના કામો થાય છે તેની ગુણવત્તા નબળી કક્ષાની છે. તેમજ આ અંગે અનેક વખત રજૂઆતો કરવામાં આવ્યા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા ખાતરી આપવામાં આવી હોવા છતાં પણ ગુણવત્તા સુધરી નથી, ત્યારે આ અંગે યોગ્ય પગલાં લેવાય તે જરૂરી છે. આ ઉપરાંત વોર્ડ નંબર એક, બે, ત્રણમાં સફાઈની કામગીરી પણ થતી નથી, ત્યારે તેના પણ કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાય તે જરૂરી હોવાનું કોંગી કાઉન્સિલર કાસમ સમાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
મેં સોળ અગિયારના નગરપાલિકાને એક લેખિત ફરિયાદ દાખલ કરેલી છે. અગાઉ પણ મેં ફરિયાદ કરી હતી અને કોન્ટ્રાક્ટરને નોટિસ પણ આપવામાં આવી હતી. સ્ટેશન રોડ જે બનાવવામાં આવ્યું હતું એ આઠ આઠ દિવસની અંદર રોડ ઉખડી ગયો. આના માટે અમે જ્યારે રજૂઆતો કરી ત્યારે પૂર્વ કારોબારી ચેરમેન એ એમને કોન્ટ્રાક્ટરને બોલાવી અને કોન્ટ્રાક્ટરે એવી ખાતરી આપી હતી કે આ રોડ હું નવેસરથી બનાવી આપીશ. હવે એના પછી પણ અમે પાછી લેખિતમાં ફરિયાદ કરી કે સાહેબ, આ રોડ હજી સુધી બન્યું નથી, તો સાહેબે પણ એને પાછો બોલાવી અને આ હાલના કારોબારી ચેરમેનને પણ આ કોન્ટ્રાક્ટરે માત્ર ખાતરી આપી કે હું આ રોડ નવેસરથી બનાવી આપીશ, પણ આજ દિવસ સુધી રોડ બન્યું નથી. એને આજે બે વર્ષ થવા આવ્યા, ત્યારે હાલે પણ મેં લેખિતમાં પાછી ફરિયાદ કરી છે કે આ કોન્ટ્રાક્ટરને ખરેખર બ્લેકલિસ્ટ કરો, એની ડિપોઝિટ જપ્ત કરો. આ માટેની મારી રજૂઆત છે. એવી જ રીતે રીસર્ફેસિંગના કામો, જે રીસર્ફેસિંગના કામો થયા એમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર થયું છે. બાર મહિનાની અંદર જ રસ્તાઓ ઉખડી ગયા છે, ક્યાંક રસ્તાઓ પૂરતા માપ પ્રમાણે પણ નથી બન્યા. આ અંગેની રજૂઆત પણ મેં લેખિત કમિશનરથી કરી, ચીફ ઓફિસર અને નગરપતિ સહિતને મેં લેખિતમાં ફરિયાદો કરી છે, પણ આજ દિવસ સુધી કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. આ વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં લેવામાં નથી આવતા. એવી જ રીતે ઓજીનું કામ, જે ઓજીના કામમાં જે રસ્તાઓ બન્યા, માલધારી નગર કોડકી રોડ ઉપર તમે નોડેવાનમાં જાઓ કે અન્ય ઓજીના જે રસ્તાઓ બનેલા છે તમે જાઓ, એ રસ્તાઓ ઉખડી ગયા છે. વારંવાર આના માટેની પણ અમારી રજૂઆતો ઉપર સુધી રજૂઆતો કરી છે, છતાં કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. આનું કારણ માત્ર એક જ છે કે આ લોકોની અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત છે. એના કારણે આ કામગીરીમાં આ કોન્ટ્રાક્ટરોને છાવરવામાં આવે છે, છાવર કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં નથી આવતું.
અને આટલી બધી ફરિયાદો હોવા છતાં કોન્ટ્રાક્ટરોના બિલ પાસ કરવામાં આવે છે, એ ખરેખર એક દુઃખ બાબત છે. ભુજની પ્રજાના પૈસા વેડફાઈ રહ્યા છે. જે ભુજની પ્રજા ટેક્સ ભરે છે, આ ટેક્સના પૈસા અને રાજ્ય સરકાર જે ગ્રાન્ટો આપે છે એના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે. ત્યારે હવે જો આ નહીં કરવામાં આવે તો ના છૂટકે અમને નામદાર કોર્ટનો સહારો લેવું પડે એમ છે.